હેલો મિત્રો, આજે અમે આવી ગયા છીએ શિહોરી ખોડિયાર લોજમાં. આ જુઓ, ડીસા હાઈવે શિહોરી પુલની સામે જ બનાવે છે. ખોડીયાર લોજ ઝેણુભાની લોજ છે. બહુ સરસ ગુજરાતી જમવાનું બનાવે છે. એંસી રૂપિયામાં ભરપેટ ભોજન જમાડે છે. આ જુઓ, ગરમા ગરમ રોટલા બની રહ્યા છે એ ચૂલાની ભઠ્ઠી ઉપર. જુઓ, દેશી જમવાની વાત જ ના થાય. જુઓ, ભાઈ રોટલા બનાવી રહ્યા છે. પ્યોર ચૂલામાં બની રહ્યા છે બાજરીના રોટલા. ભરપેટ ભોજન જમાડે છે. એકવાર મુલાકાત કરો શિહોરી નાળાની સામે એક્ઝેક્ટ ઝેણુભાનું હોટલ છે. જો, આ મિક્સ સબ્જી કેવી સરસ બનાવેલી છે. જો,
દહીંનો રાયતો.
દહીંનો રાયતો, બહુ સરસ જમવાનું બનાવે છે. મીઠી દાળ ભાત, બહુ સરસ જમવાનું બનાવે છે.
દાળ છે.
એકવાર મુલાકાત કરો. હેલો મિત્રો, આ દાદા લગભગ પચીસ વર્ષથી આ હોટલમાં જમવા આવે છે. તેમના મોઢેથી થોડો શબ્દ સાંભળીએ, કેવું જમવાનું મળે છે. બોલો દાદા.
જમવાનું તો સારામાં સારું મળે છે ભલે, ને આવી લોજ બીજે તો છે નહીં.
હમ.
ખાવાની મજા, દેશી ખાણું, ઘેર ખાવા બેઠા છો.
તમે કેટલા વર્ષથી આવો જમવા?
મને લગભગ હવે ત્રીસ વર્ષ થયા.
પચીસ વીસ વર્ષથી જમવા આવે દાદા. એક જ ક્વોલિટી મળે? એક જ ક્વોલિટી જમવાનું સારું આવે
હમ એક જ ટાઈમ, કાયમ માટે.
જો આ બધા જમી રહ્યા છે. બહુ ટ્રાફિક હોય છે, પણ આજે થોડા અમે વહેલા આવી ગયા ને કે બાર સાડા બાર પછી તો બહુ જ ટ્રાફિક છે ને વેટિંગમાં રહેવું પડે છે. જુઓ, મસ્ત જમવાનું બનાવે, ભાઈ જમી રહ્યા છે. બહુ સરસ, એક નંબર જમવાનું છે, એક નંબર. એમાં દેશી ચૂલામાં બનાવે છે ભાઈ. ભાઈ, મોજ આવી જાય તમને. એકવાર શિહોરી આવો તો મુલાકાત કરો ઝેણુભાની. શિહોરી નાળાની સામે જ છે આવે મેળા ઉપર. જુઓ, કેવું જમવાનું સરસ બનાવે. હલો, આ હોટલના માલિક છે, બે શબ્દ બોલશે.
આ બાજરીનો રોટલો છે, મિક્સ સબ્જી છે, દહીંનું રાયતું છે, દાળ ભાત છે, શાક છે. એંસી રૂપિયા મેં પેટ ભરીને ખવડાવો.
અવશ્ય પધારો, મુલાકાત લો, શિહોરી આવો તો નાળાની સામે, બરોબર, ખોડીયાર લોજ.
હા, નાળાના સામે. હમ ખોડીયાર લોજ.